વાળીનાથમાં સેવાની અનોખી પહેલ, માલધારી સમાજના યુવાનો સેવા કરી રહ્યા છે. દસ જેટલા યુવાનો સતત ચોવીસ કલાકથી સેવા કરે છે. ચોવીસ કલાક ચા આપવાની તેઓ સેવા કરી રહ્યા છે. સરકારી નોકરીમાંથી રજા મૂકી મહાદેવના ધામમાં તેઓ સેવા કરે છે. સેવા કરવા આવતા આ યુવાનો સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે ખાસ વાતચીત કરી છે અને તેમણે એ પણ જણાવ્યું કે આ સેવાનો અવસર બીજી વખત નથી મળવાનો. મારા મતે આ સેવા પ્રભુ સેવા બરાબર છે.
મહાદેવનું નામ આવે એટલે ભગવાન વાળીનાથની યાદ આવે અને એ જ વાળીનાથના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર લોકો સેવા કરવા માટે આવતા હોય છે. ત્યારે સેવા એક એવું કામ જે છે કે જેનાથી ભગવાન જે છે તે હંમેશા સેવા કરનાર એટલે કે તેમના ભક્તોથી ખુશ હોતા હોય છે. વાળીનાથ ધામની અંદર એક એવી જ સેવા જે છે તે જોવા મળી રહી છે. સવારે પાંચ વાગ્યાથી આ સેવાની શરૂઆત થાય છે અને રાત્રે જ્યાં સુધી અહીંયા લોક ડાયરો સંપન્ન ના થાય, એટલે કે મોડી રાત્રે એક વાગ્યા બે વાગ્યા સુધી આ તમામ લોકો જે છે તે આ એક સેવા પૂરી પાડી રહ્યા છે. આ અનોખી સેવા એટલે ચાની સેવા. રબારી સમાજની ગુરુ ગાદી છે આ વાળીનાથ ધામ અને રબારી સમાજમાં એવું કહેવાતું હોય છે કે ચા વગર એમનો દિવસ નથી ઉગતો અને આજે ચાની સેવા કરી રહ્યા છે. આપ સીએ નો અભ્યાસ કરી રહ્યા છો, સાથે નોકરી પણ કરી રહ્યા છો. આ સેવા માટે અને વાળીનાથ ધામની અંદર આવવા માટે આપે નોકરી પણ છોડી અને સીએ જે ભણી રહ્યા છો તેમાં પણ તમે રજા મૂકી છે.
જય વાળીનાથ. આજે અમે સાબરકાંઠા તાલુકાના, સાબરકાંઠા જિલ્લાના વ્યક્તિઓ અમે ચાનું વિતરણ કરવા રહ્યા છીએ અને અમને એવો સેવાનો લાભ મળ્યો છે કે જે સ્વયંસેવકો છે, જે સેવા આપી રહ્યા છે, એમને સેવા કરવાનો મોકો અમને મળ્યો છે. એ બદલ અમે વાળીનાથ ભગવાનનો, બળદેવગીરી બાપુનો ખૂબ ખૂબ આભારી છીએ કે એમના જ આદેશથી અમે આ કરી શકીએ છીએ. ઘણા વ્યક્તિઓ આવવા માગે છે પણ એમને જગ્યા મળતી નથી, ઘણો સેવાનો લાભ નથી મળ્યો. તો આજે અમે આભારી છીએ કે અમને સેવાનો લાભ મળ્યો. આ હું સીએ કરી રહ્યો છું, સીએમાં રજા મૂકી છે દસ દિવસ સુધીની. હું અમે ચાર દિવસ પહેલાથી અહીંયા આવેલા છીએ અને ચાની સેવા પૂરી પાડી રહ્યા છીએ. સવારે વહેલા ઉઠીને ચા બનાવવાની, ચા બનાવીને સેવા જે જે વ્યક્તિઓ જે ડ્યુટી પર લાગી ગયા હોય એ તો ચા પીવા આવી ના શકે, તો એમને ત્યાં આગળ જઈને ચા પ્રોવાઈડ કરવાની, એ અમારું કાર્ય છે.
બિલકુલ, વાળીનાથ ધામની અંદર આ ત્રણસો વીઘાની આ કાખિયા નગરી છે. આ નગરીમાં લગભગ દસ હજાર જેટલા સ્વયંસેવકો જે છે તે સેવા આપી રહ્યા છે અને એ સ્વયંસેવકોની સેવા તમે કરી રહ્યા છો. તમે તો સરકારી અધિકારી પણ છો, જિલ્લા પંચાયતની અંદર તમે નોકરી કરી રહ્યા છો. શું કહેશો, આ સેવાને કઈ રીતે જોવો છો તમે?
અમે સેવાને એક આદર્શ રૂપે જ માનીએ છીએ. પૂજ્ય બળદેવગીરી બાપુ અને જયરામગીરી બાપુના આશીર્વાદથી અમને સેવાનો એક લાભ મળ્યો છે, તો અમે પૂરા આનંદ ઉલ્લાસથી સવારથી જ અમે સેવાના કામમાં લાગી જઈએ છીએ. કોઈ અમારા સ્વયંસેવકો પાંચ દિવસ, કોઈ બે દિવસ, કોઈ ચાર દિવસ પોતાની સેવા આપી રહ્યા છે અને જે સ્વયંસેવકો જે પોતાની ઈચ્છાથી પોતા ભગવાનની સેવામાં આવેલા છે એ લોકોને અમે એમની જગ્યાએ કે એમની સેવામાં અડચણ અડચણ ના આવે ત્યાં અમે ચા એમને પ્રોવાઈડ કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિ થાકેલ હોય અને એને ચા આપવામાં આવે તો એ ખૂબ જ આનંદથી એનું કાર્યમાં ફરીથી લાગી જતો હોય છે. તો પૂજ્ય બાપુની સેવામાં અને મંદિરમાં જે પણ સ્વયંસેવકો છે એની સેવામાં કંઈ ઊણી આંચ ન આવે એમ, અને એ લોકો નિરંતર સેવા કરતા રહે એમ અમે ચાની સેવા પૂરી પાડીએ છીએ.
શું કહેશો, એવો સંકલ્પ કે એવો વિચાર ક્યાંથી આવ્યો કે વાળીનાથ ધામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહી છે, નોકરી ધંધો મૂકી દેવો છે પરંતુ સેવા છે એ પહેલા કરવી છે, એવો વિચાર ક્યાંથી આવ્યો?
સેવા કરવાથી પહેલા ભગવાન ભોળેનાથનું સેવા કરવામાં બસ ઈચ્છા એમ. જોબ બોબ અત્યારે એકદમ છુટ્ટી, બસ સેવા કરવા આવવાનું, બસ અત્યારે એટલી જ ઈચ્છા એમ. હમ.
આપ શું કહેશો, નોકરી ધંધો મૂકીને અહીંયા સેવા માટે આવ્યા છો, સેવા પહેલા અને પછી બાદમાં નોકરી ધંધો, શું માનો છો આપ?
સેવા કરવી જરૂરી છે. જે કોઈ પણ સંતો અહીંયા આવેલા છે એમને અમે ચા પોકારવામાં મદદ કરીએ છીએ. અમે હિંમતનગર સાબરકાંઠાથી આવેલા છીએ. તો પરમ પૂજ્ય બળદેવગીરી બાપુ, જયરામગીરી બાપુના આશીર્વાદથી અમે સેવાનો લાભ લેવા અમને મળ્યો છે. બીજા કોઈને લેવો છે લાભ પણ એમને મળતો નથી. અમે અહીંયા દસ દિવસ સેવા માટે રહેવાના છે. જય વાળીનાથ.
શું તમે કામ કરી રહ્યા છો, નોકરી ધંધો શું કરી રહ્યા છો અને તમે અત્યારે અહીંયા સેવામાં આવ્યા છો, તો એ નોકરી ધંધાનું શું?
નોકરી ધંધા માટે અત્યારે દસ દિવસની રજા મૂકી છે. ગુજરાત સરકાર આપણા રાજ્યની જે ગુજરાત એસટી ડેપો છે એમાં એપ્રેન્ટિસ કરું છું હું અત્યારે. એ દસ દિવસ માટે રજા મૂકીને અહીંયા દસ દિવસ સેવા માટે આવ્યો છું કે સેવાનો લાભ મળે આપણને.
બિલકુલ, આ વાળીનાથ ધામ જે છે કે ત્યાં હજારોની સંખ્યાની અંદર નહીં પરંતુ લાખોની સંખ્યામાં અહીંયા ભક્તો આવતા હોય છે અને આ ભક્તોની સેવા કરવા માટે જે સ્વયંસેવકો અહીંયા હોય છે એ જ સ્વયંસેવકો જે છે એ સ્વયંસેવકોની સેવા કરવાનો મોકો આ તમામ લોકોને મળ્યો છે. વાળીનાથ ધામની અંદર દસ હજાર જેટલા સ્વયંસેવકો જે છે તે દિવસ રાત મહેનત કરી રહ્યા છે અને એ મહેનત જે લોકો કરી રહ્યા છે તમામ લોકોને ચા પીવડાવવાનું કામ જે છે આ તે આ સમિતિ કરી રહી છે અને આ સમિતિની અંદર જે લોકો સેવા આપી રહ્યા છે સરકારી અધિકારીઓ છે, કોઈ પ્રાઇવેટ કંપનીની અંદર કામ કરે છે, પરંતુ દસ દિવસ સુધી તમામ જગ્યા ઉપર રજા મૂકી દીધી છે, નોકરી પણ મૂકી દીધી છે અને હાલ અહીંયા વાળીનાથના સાનિધ્યમાં સેવા બજાવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજીની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, તરફધામ, વાળીનાથ.